રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં જામનગરની ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટીનો ઓગણત્રીસમો પાંચ દવીદાન સમારોહ યોજાયો. આઠસો એકતાલીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી. એલોપથી રોગોમાં કામચલાઉ રાહત આપે છે, જ્યારે આયુર્વેદ શરીરની કાયાકલ્પ કરી રોગોનો જડમૂળથી નાશ કરે છે. ઋષિમુનિઓએ વિશ્વને આયુર્વેદની ભેટ આપી માનવ કલ્યાણ માટેનું અકલ્પનીય કામ કર્યું છે. આયુર્વેદ પર અતૂટ વિશ્વાસ મૂકી તેનો સમગ્ર વિશ્વમાં વ્યાપ વધારવા વિદ્યાર્થીઓને રાજ્યપાલનું આહવાન. લોકોને આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ પ્રત્યે વિશ્વાસ અપાવવાનું કાર્ય આયુર્વેદનો અભ્યાસ કરીને વૈદ્ય બનેલા સૌ વિદ્યાર્થીઓનું છે. મંત્રી ઋષિકેશ પટેલ. ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા ભકત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, જૂનાગઢ તથા શ્રી સદગુરુ સેવા સંઘ ટ્રસ્ટ, ચિત્રકૂટ, મધ્યપ્રદેશ સાથે આયુર્વેદિક સંશોધનો વિકસાવવા એમઓયુ કરાયા.